મોરબીમાં વળી મેરી બેલી ઓર મુઝસે મ્યાઉ એમ કોણ આવું ડિંડક કરે છે? તો બીજું કોણ કરે? તો ખબર પડી કે આમ આદમી પાર્ટીના એક કાંતિભાઈ અમૃતિયા પાછા આવ્યા અને આવીને એને બુદ્ધિપૂર્વક, આમાં શું છે, એક તો બોલે વહરી આઈટમ છે, સાંભળી લ્યો આપણી ભાષામાં, અને પૈસા પૈસા ભગવાનની દયા છે, કઈ ખામી નથી. પણ હવે પડકાર ફેંકવો તો ફેંકવામાં વળી હું હેઠે હું ને હાકડ હું ભોગવવી એમ. એટલે એને કીધું ગોપાલમાં તાકાત હોય તો મોરબીમાં આવીને લડી બતાવે ને હું હારી જાઉં તો બે કરોડ રૂપિયા આપું. અહીંયા બિલકુલ આવો ફોટો પડાવશે કે હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું, કારણ કે હું બે બાપનો નથી, મારા બાપમાં ફેર નથી, હું અહીં આવી ગયો. ગુજરાતમાં છે ને વિપક્ષ નામે કોઈ છે નહીં, એટલે જનતા સ્વયં વિપક્ષ બની ગઈ છે, સમજી લ્યો. કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપવાના નથી, ગોપાલે લડવાનું નથી. તુમે ये बताना चाहता हूं कि मैं तुमसे क्या छुपाना चाहता हूं और मुझसे भी कोई झूठ बोलो, मैं सच में मुस्कुराना चाहता हूं।
માં ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે ગઈકાલે મોરબીથી મોરબીના ધારાસભ્ય જે કાંતિ અમૃતિયા જે છે તેમને ચેલેન્જ આપી દીધી છે અને ગોપાલ ઇટાલિયા ચેલેન્જ સ્વીકારી છે. એટલે કે ચેલેન્જ ચેલેન્જની રાજનીતિ હવે શરૂ થઈ છે અને આની પાછળનું કારણ શું છે એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે. સર, શું કહેશો, જે પ્રમાણે ચેલેન્જ ચેલેન્જ ચાલી રહી છે અને રાજકારણ ગરમાયું છે, આ ચેલેન્જ કારણ શું છે?
મયુરભાઈ, મોરબીનું જે રાજકારણ કાંતિભાઈ અમૃતિયાએ શરૂ કર્યું એમાં બધાને બધી ખબર છે ને બધા એકબીજાને ઉલ્લુ બનાવે છે. એક મશહૂર કવિ જે છે, હિન્દી કવિ મશહૂર, એની એક પંક્તિ છે મશહૂર કવિની કે મેં તુમ્હે યે બતાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું.
વાહ.
मैं तुम्हें ये बताना चाहता हूं कि मैं तुमसे क्या छुपाना चाहता हूं और मुझसे भी कोई झूठ बोलो, मैं सच में मुस्कुराना चाहता हूं।
વાહ.
આ સ્થિતિ છે મોરબીની. મોરબીમાં હું છે એ બધાને ખબર છે. કાંતિ અમૃતે કીધું આવી જાય લડવા મારી અમે. ભાઈ, પડકાર લડવાનો કે ચૂંટણીનો નથી, પડકાર ત્રીસ વર્ષથી તમારા શાસન સામેનો ત્યાંની સોસાયટીઓનો છે કે અમારે ત્યાં રોડ રસ્તા, ઇન્ટરનલ રોડ રસ્તા ખરાબ છે. લોકોએ એક જ પેટર્નથી આંદોલન શરૂ કર્યું. આંદોલનનો પ્રકાર શું છે? સોસાયટીમાં બેસી જવાનું, ધરણા રોડ ઉપર, ન આમ આવવા દે ન તેમ જવા દે, અને શરત એક જ, ઉઠવાની શરત એક જ, collector, municipal commissioner, deputy commissioner એ લોકોએ આવવાનું, અમારી શેરીમાં હાલી બતાવવાનું. હલાય છે? તમે શાંતિથી હાલી શકો છો, તમે ન હાલી શકતો તો અમે ક્યાંથી હાલી શકીએ? અમે જનતા છીએ, ટેક્સ અમે આપીએ છીએ અને તમે પૈસા હિરાવી જાઓ અને કઈ કરો નહીં, કેમ ચાલે? કલેક્ટરે હાલવું પડ્યું, કમિશનરે હાલવું પડ્યું, ડેપ્યુટી કમિશનરે હાલવું પડ્યું, બધા હાલ્યા. શું થયું એને ખબર પડી, ગોઠણબૂટ પાણી છે, કદડો છે, કચરો છે, રોડ છે, ખાડા છે, બધું છે. એટલે કલેક્ટર કલેક્ટર હતા, એને ફોન કરીને એક સોસાયટીમાં હાલ્યા, એના પગ મોજા બૂટ બધું બગડી ગયું, એટલે એને તાત્કાલિક ફોન કર્યો, સીધે સીધા ત્યાં રોડ રોલરે આવી ગયું ને ત્યાં મિક્સરે આવી ગયું ને ત્યાં બધું જેસીબી આવી ગયું ને રોડ થઈ ગયો ટનાટન, કારણ કે કલેક્ટર સાહેબ હાલ્યા, સમજી લ્યો.
ઈ વાત બીજી સોસાયટીને મળી. બીજી સોસાયટીમાં એમ થયું કે ભાઈ જો કલેક્ટરને બોલાવો તો રોડ થાય, નહીં તો થાય નહીં. એટલે બીજી સોસાયટી વાળા ધરણામાં બેઠા, ત્રીજા, એમ કરીને એક સરખી પેટર્ન થી આંદોલન શરૂ થયું સનાળા રોડ સુધી. તમારી જાણ ખાતર, ચિત્રકૂટ સોસાયટી, નાની કેનાલ રોડ, કન્યા છાત્રાલય, પંચાસર રોડ, સનાળા રોડ, આ બધી જગ્યાએ એક હરખા પેટર્ન શરૂ થઈ. લોકો ઉતરી ગયા મેદાનમાં કે હવે આમાં એવું છે, અત્યારે ગુજરાતમાં છે ને વિપક્ષ નામે કોઈ છે નહીં, એટલે જનતા સ્વયં વિપક્ષ બની ગઈ છે, સમજી લ્યો.
બની ગઈ.
હા, હવે ઈ પ્રકારનું આંદોલન શરૂ થયું ત્યારે કાંતિભાઈ યોગાનુયોગ આઉટ ઓફ મોરબી હતા. એટલે બધાએ કીધું કે ભાઈ ક્યાં છે આપણા ધારાસભ્ય, ક્યાં છે આપણા ધારાસભ્ય, એમ ખોવાઈ ગયા ખોવાઈ ગયા એવું બધું ડીંડક થયું. એ ખોવાઈ ગયા એ સહન થાય નહીં, એટલે મારતે ઘોડે પાછા કાંતિભાઈ અમૃતિયા પાછા આવ્યા. અને આવીને એને બુદ્ધિપૂર્વક, આમાં શું છે, એક તો બોલે વહરી આઈટમ છે, સાંભળી લ્યો આપણી ભાષામાં, અને પૈસા પૈસા ભગવાનની દયા છે, કઈ ખામી નથી. હવે ઈ કોઈથી દબાઈ નહીં, હાથ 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 ટ્રમ્પથી જીતાતા આવે, એટલે એને એક ચક્રી શાસન જેવું છે. અને વિપક્ષમાં કોઈને રહેવા દીધા નહીં કે કોઈ છે નહીં, હતા એ પાછા ભાજપમાં ભળી ગયા. જેમ જેમ તમારી જાણ ખાતર, જયંતિ જયરામ સૌથી મોટો પડકાર કોંગ્રેસના, પણ હવે એ ભાજપમાં ભળી ગયા. બ્રિજેશ મેરજા એક જમાનામાં જીત્યા હતા બે હજાર સત્તરમાં, ભાજપમાં ભળી ગયા. એટલે હવે આમ વિપક્ષ નામે કઈ રહ્યું ને, એટલે ભાઈ કાંતિભાઈ જે છે એ એના કુકડે હવાર થતું હતું મોરબીમાં. અને પાછા પૈસા છે, દાન ધર્મ કર્યા કરતા છે, ગૌશાળા ને ઇત્યાદિ ના અંતે ઘણું બધું કરતા છે, એમાં ના નહીં, પણ એટલે હવે એક ચક્રી શાસન. એટલે આવતા હવે તેને એમ થયું કે આ અહીંયા મોરબીમાં વળી મેરી બેલી ઓર મુઝસે મ્યાઉ, એમ કોણ આવું ડીંડક કરે છે, તો બીજું કોણ કરે? તો ખબર પડી કે આમ આદમી પાર્ટીના એક પંકજભાઈ રાણસરિયા કરીને એક વ્યક્તિ છે, ઈ મોરબીમાં ભૂતકાળમાં કાંતિભાઈ અમૃતિયા સામે લડ્યા હતા ચૂંટણીમાં, એ હારી ગયા એ જુદી વાત છે, પણ લડ્યા હતા. હવે લડ્યા હતા એટલે ખબર પડી કે આ બધું જે કાંઈ કરે છે એક ચોક્કસ પ્રકારની પેટર્નથી આંદોલન કરે છે. આંદોલન કરતા નામ છે પંકજભાઈ રાણસરિયા. એટલે એણે રાણસરિયાને ખરેખર જો પડકાર ફેંક્યો હોત તો કઈ વાતમાં વાંધો નતો કે ભાઈ, અથવા તો આમ આદમી પાર્ટીને ફેંકો તોય વાંધો નતો. એણે વળી શું કર્યું, આપણે છે ને ખબર છે ગામડા ગામમાં કે અહીંયા રાજકોટ જેવા ગામમાં એક સભા હોય ને, હવે એક તો માઇક ઠોબારા જેવું માઇક હોય, કઈ અડધું બોલે ને અડધું હમણાં છેડા આડાવડા થાય તો સંભળાતું ન હોય, તોય પાછો બોલવા વાળો શું કે ખબર છે, બૂસ સાંભળી લે. ઓલા બૂસ ઓલા બચ્ચુભાઈ કે માઇક હરખું કરો, અમને નથી સંભળાતું. બૂસની તો વાત જ જવા દો, બૂસ ક્યાંથી સાંભળી લે? પણ હવે પડકાર ફેંકવો તો ફેંકવામાં વળી હું હેઠે હું ને હાકડ હું ભોગવવી એમ. એટલે એને કીધું ગોપાલમાં તાકાત હોય તો મોરબીમાં આવીને લડી બતાવે ને હું હારી જાઉં તો બે કરોડ રૂપિયા આપું. પણ ભાઈ ગોપાલ હું કે ગોપાલ વિસાવદરમાં ઈ હું કામ અહીં લડવા આવે? તો તો પછી એમ કહું કે ભાઈ હું તમને કહું, દીનુ બોઘા સોલંકી એમ કે કે નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધીમાં તાકાત હોય, હાલો રાહુલ ગાંધીમાં કોડીનારમાં આવી જાય એમ.
આવી જાય કોડી. હા
તો હીરાભાઈ સોલંકી જે છે, હીરાભાઈ સોલંકી ઈ કે કે કેજરીવાલમાં તાકાત હોય તો રાજુલા આવી જાય. તો અમરીશ ડેર કહે કે તમારામાં હોય તો તમે અહીં આવતા રહ્યો.
હા
એમ હોય ભલામણા, દરેકના પોતાના એક ઇલાકા હોય.
હા
ચૈતર વસાવા કહે કે આવી જાય મરદ હોય તો અમિત શાહ અહીંયા આવીને ડેડિયાપાડામાં લડે લ્યો, તો ક્યાંથી મેળ પડે?
હા, નો પડે.
ઈ કોઈ ચેલેન્જ હોઈ શકે નહીં. દરેકના પોતાના એક ઇલાકા હોય છે અને ચૂંટણી લડવું તો પેલા ન્યાનો ઈ નાગરિક તો હોવો જોઈએ ઈ પંથકનો. હવે ગોપાલ વિસા મૂળ સુરતના છે, વિસાવદર આવીને લડ્યા, એને પાછું નવેસરથી બધું કરવું, તો આ ચૂંટણી ચૂંટણીનો ખેલ છે.
હમ હમ
લોકતંત્ર એટલે કે તમે એક ચૂંટણી બે ચૂંટણી, અમારે હું મત દીધા જ કરો તો બધું જાય છે ક્યાં?
હમ
તમે ચાણીમાં પાણી કોઈ દી છલકાય નહીં. એટલે આ તો મજાક બનાવી ગઈ. મેં તમને કીધું ને કે આ ધીરુભાઈ સરવૈયા, ભાઈ જગદીશ ત્રિવેદી, શાહબુદ્દીન રાઠોડ, માયાભાઈ આહિર, ઈ લોકોએ હવે સ્ટે લેવો જોઈએ, અદાલતમાં જવું જોઈએ.
હમ
ભાઈ અમારો ક્ષેત્રમાં રાજકારણીઓ ચંચુપાત કરે છે, આ રાજક્ષેત્રને હાસ્યાસ્પદ બનાવે છે. અમે તો હાસ્ય પીરસીને નિરાશ લોકોના ચહેરા ઉપર પ્રસન્નતા લાવીએ છીએ, આ લોકોએ રાજનીતિને હાસ્યાસ્પદ બનાવી દીધી.
હમ
એટલે આવું હાલતું છે ક્યાંય કોઈને?
હા, બરાબર.
પણ હવે આ બધું થઈ તો ગયું. કાંતિભાઈએ કીધું ગોપાલભાઈ તાકાત હોય તો હવે બે કરોડ રૂપિયા આપો.
હમ
ગોપાલ ગોપાલ હોતા હે. એણે પાછો વિડીયો જાહેર કર્યો કે ભાઈ આ કઈ વાંધો નહીં, હાલો લડીએ, એમાં શું ફેર પડે, તમે પેલા રાજીનામું આપો, ધારાસભ્ય તમે છો, અમારું તો કોઈ છે નહીં, હું તો વિસાવદર છું, હજી એને શપથે નથી લીધા, એટલે ઓન રેકોર્ડ તો ધારાસભ્ય ગણાય પણ નહીં, સમજી લ્યો.
હમ હમ હા,
હજી ત્યાં વિધાનસભાના પટલ ઉપર સ્પીકરની સામે શપથ લે પછી ધારાસભ્ય થાય.
બરાબર.
અટાણે ચૂંટાઈ ગયા, પણ આમ તમે જો રેકોર્ડ ઉપર નથી એટલે ધારાસભ્ય છે નહીં તો રાજીનામું આપવાનો પ્રશ્ન ક્યાંથી આવે ગોપાલને, સમજી લ્યો.
હમ
એટલે ગોપાલે બુદ્ધિપૂર્વક, કારણ કે વકીલે છે ને, એને કુનેપૂર્વક વિડીયો બહાર પાડ્યો કે ભાઈ તમારી ચેલેન્જ અમને એક્સેપ્ટ છે, સ્વીકાર્ય છે, તમે એક કામ કરો, પેલા રાજીનામું આપો, પછી હું અમે અમે લડી લેશું.
હમ હમ હા હમ
અમે, હું નહીં, અમે એટલે પાર્ટી, બરાબર.
લડી લે, પાર્ટી લડી લે છે. હા
આમાં ડખો થયો એટલે ઈ પછી ચર્ચામાં આવ્યું ગઈકાલે, એટલે કાંતિભાઈ અમૃતિયાને ભાન થયું કે આ તો મરાઈ ગયા, ફસાઈ ગયા આપણે અભિમન્યુના ચક્રવ્યૂહમાં, કારણ કે રાજીનામું આપે તો હું સ્થિતિ થઈ હવ ને પછી ભણકારા હોય.
હા
એટલે એણે શું કીધું કે નહીં નહીં નહીં, હવે જો બે બાપ નો હોય જો કોઈ ફરે તો હું તો રાજીનામું આપી દઉં, ગોપાલને કયો રાજીનામું આપે.
હા હમ
એમ કરીને એણે બુદ્ધિપૂર્વક વાત ફેરવી નાખી કે હું અને ગોપાલ બે શંકરસિંહ ચૌધરીને મળીએ અને શંકરસિંહ ચૌધરીને સામે.
હમ
પણ ગોપાલે ક્યાં કીધું પણ બે બાપનો? હવે કાલે હવે બાર તારીખે શું થશે એ તમને કહી દઉં.
હા
કાંતિભાઈ અમૃતિયા એ પાછા લડાયક માણસ તો છે, એ બસો પાંચસો માણસનું ધામચડું લઈ અને ગાંધીનગર જવાના, લખી રાખો, જશે.
હમ એમ હમ
સ્પીકર આ રાજીનામાનો પત્ર તૈયાર કરશે, સ્પીકરે ભગવાનની દયા ભાજપના છે, શંકરસિંહ ચૌધરીને મળવાની કોશિશ કરશે, પણ ઈ પેલા ઈ પેલા ઈ પત્રકારોને બધાને બોલાવી લેશે બુદ્ધિપૂર્વક, હા ભૂંગળા ભૂંગળા લઈને ટીંગાઈ જાય, બરોબર.
હમ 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 હમ
અને ભાઈ છે ને કાંતિ અમૃતિયા એ ત્યાં બિલકુલ આવો ફોટો પડાવશે કે હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું, કારણ કે હું બે બાપનો નથી, મારા બાપમાં ફેર નથી, હું અહીં આવી ગયો.
બરાબર, એક તો આ ડ્રામા થવાનો કે આવે ગોપાલ ઇટાલિયા તો રાજીનામાની વાત છે ને. હવે તમે જુઓ, કદાચ હવે હવે હું વાત કરું છું, કાલ્પનિક વાત છે કે સંભવ છે કે એવા ટાણે ગોપાલ પર ત્રાટકે કદાચ કે ભાઈ બે બાપનો તો હું નથી અથવા તો મારા બાપમાં ફેર નથી, પણ મારો તમે વિડીયો જોઈ લો, મેં શું કીધું કે તમે રાજીનામું આપો, અમે લડી લેવું. એટલે હું આજે કહું છું, આપો રાજીનામું. અમે એટલે આમ આદમી પાર્ટી, અમે એટલે ગોપાલ ઇટાલિયા નહીં. એ વિડીયોમાં એમ ક્યાં બોલ્યા છે કે હું ગોપાલ ઇટાલિયા આથી જાહેર કરું છું કે જો કાંતિ અમૃતિયા રાજીનામું આપે તો હું પણ વિસાવદરથી રાજીનામું આપી અને મોરબીમાં, એવું બધું કઈ ક્લિયર નથી. એને પૂરેપૂરું કીધું કે ભાઈ તમે પેલા રાજીનામું આપો પછી અમે લડી લેવું. અમે એટલે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીનો કોઈ પણ માણસ લડે ક્યાં ફરક પડતા? ગામડામાં એક જાન બીજે ઠેકાણે જાતી હતી, વેવાઈની વચમાં નદી હતી, તો સામે વેવાઈએ કીધું કે ભાઈ અમારી અહીંયા નિયમ છે, આ નદી છે ને આખી ઘીથી ભરી દ્યો, પછી તમારું ગાડું અહીંયા વેરડું આવવા દ્યો. તો ઓલા મુંજાણા જવાના કે આખી નદીને ઘીથી કેમ ભરવી? એટલે મુંજાણા મુંજાણા એટલે ગલઢા, એક ગલઢો માણસ હતો ને, વૃદ્ધ માણસ, એને કીધું અમને હારે રાખો, વેવાય છે ને વાંકાતરા હોય ને તો ગલઢા ગાડા વાળા કહેવત છે ને ક્યાંથી આવી તમને કહું. ઈ એને હેઠે હુવરાવ્યા હતા. ઈ ગલઢા પાછા વડીલ આવ્યા બાયણે, શું છે? એ કે આ વેવાઈએ તો બહુ કરી કા, એ કે તમને અહીંયા વેરડું આવવા દઈએ અમારા ગામમાં, પણ આ નદી છે ને એ પેલા ઘીથી ભરો તો થાય, આપણે એટલું બધું ઘી ક્યાંથી લાવવું? ઓલા જમણ રાખે. તો ઓલા ગલઢા બાપા હતા ને એને કીધું ભાઈ મને ખબર હતી વેવાય આવા વાંકા ત્રાહા છે, પણ એક કામ કરો, તમે એને કયો કે અમે ઘી લઈ આવ્યા છે, પાછળ વેરડા આવે છે ઘીના ભરાયેલા, પણ પેલા આ નદી તો ખાલી કરો, આ પાણી ભર્યું છે એ તો ખાલી કરો, પછી અમે ઘી નાખીએ ને.
ખાલી કરો,
એ કઈ ખાલી કરવાના નથી, મારે ઘી ભરવાનું નથી. એમ ભાઈ આપણા ભાઈ કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપવાના નથી, ગોપાલે લડવાનું નથી. પણ આ ડ્રામાબાજી થશે અને પત્રકારોની સામે બાર તારીખને સોમવારે બહુ મજાનો ડ્રામો થવાનો કે હામ હામાં બે કદાચ આવશે ને કાં બે અલગ અલગ પ્રેસ કોન્ફરન્સ કરશે, ગોપાલ એની જગ્યાએ, ભાઈ કાંતિ અમૃતિયા એની જગ્યાએ. સરવાળે ટાઈ ટાઈ ફીસ, કાંઈ થવાનું નથી, બધા ખીખી ખીખી કરીને જુદા પડવાના છે. That's you are Mayurbhai.
Sir sir અંતિમ સવાલ કે આ ખરેખર ચેલેન્જ ચેલેન્જ કરતા લોકોનું કામ કરવું જોઈએ ને એ પછી કાંતિભાઈ, કારણ કે આ પ્રશ્ન જ આખો ત્યાંથી આવ્યો છે કે લોકોના કામ નથી કર્યા અને કાંતિભાઈને આ બધા મુદ્દાઓ સાઈડમાં રાખીને ચેલેન્જ આપી દે છે.
જુઓ, કાંતિભાઈ અમૃતિયા હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, આપણે અહીંયા એ શાસક પક્ષમાં છે એટલે ભાજપની ટીકા કરીએ છીએ. કોંગ્રેસ હોનાનું નથી, કોંગ્રેસ હોય તો કર્ણાટકમાં શું હાલે છે આપણને ખબર છે. આમ આદમી પાર્ટી હોના નથી, ત્યાં દિલ્હીમાં શું થયું હવને ખબર છે. એટલે આપણે આ તો શાસક પક્ષ છે એટલે હંમેશા તમે મોટા વાહનની ચર્ચા થાય, એટલે કાલે વાર કોઈ એમ ન માને કે આપણે ભારતીય જનતા પાર્ટીથી બાયસ છીએ. We are journalist, આપણે કોઈ પક્ષ નથી, આપણો પક્ષ છે પ્રજાનો અને આપણો પક્ષ છે સત્યનો, જે છે એ કહીએ. કાંતિ અમૃતિયાએ એમ ચેલેન્જ મારવાની જરૂર હતી કે મારા ગયા પછી કેટલાક લોકોએ આવી પ્રોપરગંડા કર્યા છે.
ખોટે ખોટા આંદોલનો કરીને લોકોને ઉશ્કેરવાની કોશિશ કરી છે. હું આખે આખી આમ આદમી પાર્ટીને નિમંત્રણ આપું છું, તમે આવો મારી મોરબીમાં, મારી સાથે આવો અને તમામ વિસ્તારોમાં જાઓ.
હમ
જનતા જો મારી વિરુદ્ધમાં શિકાયત કરે તો ફટશે, તો હું રાજીનામું આપીને તમારી વાહ વાહ કરે તો રાજીનામું આપું. પણ અત્યારે તમે જે કરો ડ્રામેબાજી છે.
હમ
બાકી અમે ત્રીસ વર્ષના વિકાસના શું શું કામ કર્યા છે આ રહ્યું એનું લિસ્ટ. એને લિસ્ટ બહાર પાડવું છે.
હમ
ત્રીસ વર્ષના અમારા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મોરબીમાં અમે આટલી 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 ઇમારત, આટલા રોડ, આટલા રસ્તા, આટલા પુલ, આટલી નળ, આટલા ગટર, આટલા ફલાણું બધું અમે કર્યું. અને તમે પૂછી લો જનતાને, મારી સાથે આવો એમ એને કેવું જોઈએ.
હમ
વિકાસની હરીફાઈ હોવી જોઈએ, વિનાશની નહીં.
હા
એને બદલે અત્યારે જે છે વટે ચડેલી વાતો છે.
હમ
તો ભાઈ જો દરેક હેરીમાં કૂતરું સિંહ જ હોય,
હમ
તમે જાણો, તમે તમે જુઓ વિડીયો આપણે જોઈએ છે ઘણી વખત.
હા
એક સિંહ, હમણાં એક વિડીયો આવ્યો હતો, એક સિંહ આવ્યો, એ જાળી વાળો ડેલો હતો, જાળી વાળો, તો સિંહ ત્યાં નોર ભરાવતો હતો, તો કૂતરું અંદર હતું, કૂતરું ભેહું સિંહની સામે.
હા
એને ખબર છે કે આ સિંહ છે, પણ હું કે જાળી હતી તો ત્યાં તો કૂતરું સિંહ, એટલે એને સામે ભેહું સિંહની સામે, બોલો વાવ વાવ કરીને.
ગાડી છે ત્યાં હમ
હું કામ દરેક શેરીમાં કૂતરું સિંહ હોય, સમજી લ્યો. એમ આપણે દરેક ઇલાકા પોતાના પોતપોતિકા ઇલાકા હોય છે. પૂનમબેન માંડમને જામનગરમાં હરાવવા અઘરા થઈ પડે, દીનુ બોઘાને કોડીનારમાં હરાવવા અઘરા થઈ પડે, હીરાભાઈ સોલંકીને તમારે મોર રાજુલામાં હરાવવા અઘરા થઈ પડે, જસ આપણે જામકંડોરણામાં જયેશભાઈ રાદડિયાને હરાવવા અઘરા થઈ પડે.
હમ
એ બધું દરેકના પોતપોતિકા ઇલાકા હોય છે. વર્ષો સુધી એને ત્યાં કર્યું.
હમ હમ
મોરબીમાં સાત વર્ષથી છે જ ને કાંતિભાઈ અમૃતિયા, કાં કોઈ જીતતું નથી તો એનું કાંઈક હશે.
હા
એમને તો કઈ કોઈ આમ તો કોઈ લમણે બંદૂક મૂકીને તો કોઈ મત લેવાતા નથી. હવે જે હોય છે એનામાં કંઈક છે તો બધા કરે છે ને.
હમ
એટલે લોકશાહીમાં એમ ન હોય તું ત્યાંથી આવતો રહે અહીંયા, તું દરેકના પોતાના એક ઇલાકો હોય. મારા ઘરમાં મારું મૂલ્ય હોય, તમારા ઘરમાં મારું એટલું મૂલ્ય ન હોય, તમારા ઘરમાં તમારું મૂલ્ય હોય.
હમ હમ હમ
સ્વાભાવિક છે. હું ગમે એવો હું તો અમિતાભ બચ્ચન રૂડો રૂપાળો છે એટલે કાંઈ આપણે એના હાટું થાળ ન કાઢીએ, ઠાકરજી હાટું કાઢીએ.
હા
આ બધી એવી વસ્તુ સમજવા જેવી છે. એટલે ઈ જે પડકાર ફેંકો એ ખોટો છે. કાંતિભાઈ અમૃતિયાએ આમ જ કહેવાની જરૂર હતી કે ભાઈ વિકાસ ન કર્યો એવું જેને આંખે પાટા હોય એને હું કહું કે આવો તમે અને જોઈ જાવ તમારી નજરે, આ તમે ખોટો પ્રપગંડા કરો. પેલી વાત તો એ. અને બીજી વાત, આવી રીતે ચૂંટણી ચૂંટણી છે ને એ લોકતંત્રની રમત કરવી ન જોઈએ.
હમ
ચૂંટણી ચૂંટણી તો તો પ્રજા મરી જાય, કારણ કે તમારે તો ટેસડા છે, બસો પાંચસો બે પાંચ હજાર કરોડના માલિકો હો છો યાર.
હમ હમ
અમારા કાવડિયા જાય છે ત્રણ પાંચ કરોડ રૂપિયા જે તંત્રના વપરાય છે, લીગલી કહું છું, અનલીગલી તો જવા દો, કોણ કેટલા વપરાય આપણને બધી ખબર.
હમ હમ
લીગલી એક ધારાસભાની ચૂંટણી કરવી હોય તો તંત્રના ડેબે ત્રણ ચાર પાંચ કરોડ રૂપિયા ચોટે.
ત્રણ કરોડ.
ઈ તંત્ર એટલે આપણા, તમારા, મારા, એને ક્યાં ખીચામાંથી કાઢવા?
હમ હા આપણા જ છે.
તો ભલામણા તમે હાવ રાખો અને તમારા કામ કરો.
હા
હવે પરફોર્મન્સ જ પૈમાનો બનવાનો. હવે ફાંકા ફોજદારી નહીં હાલે, જ્ઞાતિવાદ નહીં હાલે, વર્ગવાદ નહીં હાલે, પક્ષવાદ નહીં હાલે, જાતિવાદ નહીં હાલે, કાંઈ નહીં હાલે.
હમ
કામ કરશો તો તમને મેળ પડશે, નહીં તો ફેંકી દે દુનિયા આખી. જી મયુરભાઈ,
બિલકુલ સર. સર ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.